હેડલાઇન મધ્ય ગુજરાતના ગિરીશ સોલંકી અને Jagdish Mehta સામે ખંડણી, કોપીરાઇટ સહિતની કલમો હેઠળ ગુનો નોંધાયો છે. અગાઉ Jagdish Mehta સામે તુષાર ચૌધરી અને વિક્રમ માડમે અરજીઓ કરેલી. આ મામલે જેમ ગોદી મીડિયા કહેવાય છે ને, એમ એની સામે એક પાપી મીડિયા કહી શકાય. એમાં જગદીશ મહેતાનું કહેવું હતું કે ભાઈ, એમણે નરેન્દ્ર મોદીને લઈને એક ટિપ્પણી કરી હતી એટલે આવી ફરિયાદ થઈ છે. સાથે જ એ જે ગિરીશ સોલંકીના હેડલાઇન મધ્ય ગુજરાતમાં હતા એમાંથી એમને ફરજ મુક્ત પણ કરી દેવામાં આવ્યા છે. તો એઝ એક્સપેક્ટેડ કે આમાં આમ આદમી પાર્ટી એટલે કે Isudan Gadhvi પણ કૂદી પડ્યા અને એમના જગદીશ મહેતાના પેટ ભરીને વખાણ કર્યા, એમને ન્યુટ્રલ કીધા. હવે કોઈ પોલિટિકલ પાર્ટીનો માણસ ન્યુટ્રલ હોવાના સર્ટિફિકેટ આપે એ કેટલા વેલિડ ગણાય? Isudan Gadhvi એમ પણ બોલી ગયા કે જગદીશભાઈ સાચું બોલે છે, જગદીશભાઈને આપનું બોલવાની ના પાડીએ છે, ન્યુટ્રલ બોલવાની ના પાડીએ છે. ઈસુદાન ગઢવીના આ શબ્દો તમે એકવાર જોઈ લો. હવે Isudan Gadhvi અને Jagdish Mehta, તમને બંનેને કહી દઉં કે ભાઈ, પત્રકારિતાનો પાયાનો સિદ્ધાંત છે કે પક્ષપાત કે પૂર્વગ્રહ મુક્ત રહેવું. તો Jagdish Mehta આપનું બોલે છે એવું ખુદ આપના પ્રદેશ પ્રમુખનું કહેવું છે. મતલબ અમે કહીએ છીએ એ વાત ફરીથી સાબિત થઈ ગઈ કે Jagdish Mehta કોઈ એંગલથી પત્રકાર નથી લાગતા. જો પત્રકારિતાના સ્ટાન્ડર્ડની વાત કરીએ તો એકવાર ઇન્ડિયન એક્સપ્રેસના એક પત્રકારના વખાણ એક નેતાએ રામનાથ ગોયંકા સામે કરેલા, તો ગોયંકાએ એ પત્રકારને પોતાની સંસ્થામાંથી તરત બહાર કાઢી મૂક્યા હતા. કેમ કે ક્લિયર વાત છે કે નેતા પોતાના સ્વાર્થ વગર કોઈ પત્રકારના વખાણ ના કરે. નેતા પત્રકારના વખાણ કરે મતલબ એ પત્રકાર બાયસ છે. તો Isudan Gadhvi પણ પોતે મીડિયા છોડીને રાજનીતિમાં ગયા પછી ગુજરાતના મીડિયા જગતનું જાણે નખો જ જતું રહ્યું હોય ને એવી વાતો કરે છે. ઈસુદાન કહે છે કે Jagdish Mehta સત્યવક્તા છે, ચેનલોના કોઈ શો નથી ચાલતા, ચેનલો ભાજપના ઈશારે ચાલે છે. તો Isudan Gadhvi, તમે પણ ચેનલોના ઓડિટ કરવા નીકળો જ નહીં, કેમ કે તમારી પાર્ટી આપે પણ પ્રોપાગાન્ડા ચલાવવા કેટલીક યુટ્યુબ ચેનલોની પાપી મીડિયા ઊભી કરી છે. હવે Jagdish Mehta સામેની ફરિયાદ શું છે ને એ જોઈએ આપણે. તો સૌરાષ્ટ્ર હેડલાઇનના માલિકના એમ જ ફરિયાદી પુષ્પરાજસિંહ રાણાએ નોંધાવ્યું છે એ પ્રમાણે અમે સૌરાષ્ટ્ર હેડલાઇનનો લોગો ટ્રેડમાર્ક કરાવેલ છે, એનો ગેરકાયદેસર ઉપયોગ કરીને ભરતા નામે મધ્ય ગુજરાત હેડલાઇનના નામે પબ્લિશ કરવામાં આવે છે. એમના લીધે અમારી શાખને નુકસાન થાય છે. અમે ટેલિફોનિક સંપર્ક કરીને લોગોનો ઉપયોગ ના કરવા જણાવ્યું. જેમની જોડેથી સૌરાષ્ટ્ર હેડલાઇન ખરીદેલ એમનો સંપર્ક કર્યો પણ જવાબ એમણે આપ્યો નહીં.
3 મહિના અગાઉ ગિરીશ સોલંકીની ઓફિસે હું મારા રાજકોટના મિત્ર સાંજે ગિરીશભાઈની ઓફિસે ગયા હતા, ત્યારે ગિરીશ સોલંકી અને Jagdish Mehta હાજર હતા. આમાં કહ્યું કે ટ્રેડમાર્ક તથા લોગોને બાબતે ગેરકાયદેસર ઉપયોગ, ભરતા નામનો ઉપયોગ શું કામ કરો છો? ત્યારે ગિરીશ સોલંકીએ ગુસ્સે થઈને 4 લાખની માંગણી કરી, જ્યારે કે સૌરાષ્ટ્ર હેડલાઇન ખરીદતી વખતે 30 લાખ આપેલા તો હવે કેમ આપીએ? આ ફરિયાદમાં લખાયું છે. હવે ફરિયાદમાં આગળ બીજું હજી શું કીધું છે એ જોઈએ. તો ગિરીશ સોલંકીએ કહેલું કે ભાઈ, લોગો બાબતે ફરી ઓફિસે આવશો તો જાનથી મારી નાખીશું. Jagdish મહેતાએ ભારપૂર્વક જણાવેલ કે તમારા લોગોનો દુરુપયોગ ના થાય એ માટે પૈસા તો આપવા જ પડશે. ટ્રેડમાર્કની નોંધણી અમે કરાવેલ હોવા છતાં અમારી જોડેથી પૈસાની માંગણી કરી દબાવતા હોય એવું કરવામાં આવ્યું. આ એમની ફરિયાદ છે. હવે પાપી મીડિયા એટલે કે કેટલીક યુટ્યુબ ચેનલોએ ફરીથી મંચ સજાવીને Jagdish મહેતાને પેનલમાં લઈને એમનું અડધો કલાકનું ભાષણ પ્રસારિત કર્યું, જેમાં આ ફરિયાદને લઈને આક્ષેપો કરે છે કે ભાઈ આવું કશું થયું કે મર્યાદ ના હોય એવી બધી વાતો છે. પણ ફરિયાદનું કેન્દ્ર જે વાત છે એ હેડલાઇનનો લોગો કોનો કોનો લોગો સાચો એમ નથી કહેતા, કેમ કે હેડલાઇનનો આ લોગો સૌરાષ્ટ્ર હેડલાઈને કોપીરાઇટ કરાવેલ, રજિસ્ટર કરાવેલ એમ કે છે ફરિયાદ પ્રમાણે, તો પછી ગિરીશ સોલંકી અને Jagdish Mehta એ લોગોનો ઉપયોગ કરીને છાપું કેમનું છાપી શકે? સાથે જ Jagdish Mehta લોગોને નામથી કોઈ મતલબ નથી, લોકોને તો સમાચારથી જ મતલબ છે એવી સુફિયાની વાતો કરે છે. તો ભાઈ જગદીશભાઈ, તમે શું લેવા બીજા છાપા હેડલાઇનનું જ નામ લઈને કે એનો લોગો વાપરીને પબ્લિશ કરો છો? બદલી નાખો નામ, ખોટા વિવાદ કર્યા વગર. હવે તો રહ્યા નથી પર બદલી નાખવા હતા ને, બબાલમાં આવી બધામાં પડાય જ નહીં. તો Jagdish મહેતાના આ અડધો કલાકના વિડીયોમાં એકના એક લવારા, નકરી લપ, ફાલતુની બકબક સિવાય કોઈ ટેકનિકલ વાત જ નહીં. અને એમના બતાવતી યુટ્યુબ ચેનલો જાણે એમની પ્રચારકને બચાવ કરતા હોય ને એમ કોઈ જ સવાલ નહીં, મુદ્દાની વાત નહીં, જે બોલે એ બોલવા દેવાના, બસ ઓનલાઈન જોડીને એમને બોલવા માટે છૂટા મૂકી દેવાના. ત્યારે હવે Jagdish Mehta અને પાપી મીડિયાએ કોઈ જ ભ્રમમાં રહેવાના બદલે વાસ્તવિકતા સ્વીકારવી જ પડશે. લોકો કઈ મૂર્ખા નથી બેઠા ભાઈ. મોટી મોટી વાતો કરતા Jagdish Mehta પોતે પણ આ લોગો અને છાપાના મામલે સાવ વાહિયાતના લોજિક વગરની વાતો કરીને પોતે કેટલા સાહુકાર છે ને એ સાબિત કરી ચૂક્યા છે. પત્રકારિતાના બદનામ કરવા નીકળેલા લોકો હવે પાછા વળ્યા, હવે અટકે ને તો સારું છે, કેમ કે આમાં Jagdish Mehta અને એમના માલિક તો શાહુકારી કરવાના ચક્કરમાં ઉઘાડા પડી જ ગયા છે, પણ અમને કાગના વાઘ બનાવવાના નીકળેલા પોતે પણ પત્રકારિતાની ફરજોને યાદ કરે તો સારું છે. હવે આવનારા સમયમાં આ મામલે ઘણા ખુલાસા અને ચર્ચાઓ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી આપો રજા. આભાર.